નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
ચૌદ એપ્રિલ ડોક્ટર બાબા સાહેબના જન્મ જયંતી નિમિત્તે ગુજરાત રાજ્ય યુવક સેવક સંસ્કૃતિ પ્રવૃત્તિના આર્થિક સહયોગથી અને ગુડવીર ટ્રસ્ટ સંચાલિત ગુજરાત વાલ્મીકી સંગઠનના સંયુક્ત ઉપક્રમે આયોજિત ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત માલપુર નાગરિક બેંકના ચેરમેન મિતુલભાઈ મહેતા, નાગરિક બેંકના સભ્ય રોહિતભાઈ પંડ્યા, લોકગાયક જમનાબેન ગોદલિયા, લોકગાયક પરેશ પુરબિયા, લોકગાયક મુકેશભાઈ, લોકગાયક કમલેશભાઈ, કલાકાર સંજયભાઈ, નામી અનામી કલાકારો, ઉપસ્થિત મહેમાનો, સામાજિક કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે માલપુર વાલ્મીકી આશ્રમ ખાતે લાલજી ભગત સાર્વજનિક પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરવામાં પણ આવ્યું હતું. આ ડાયરામાં ગામની જનતાએ લાભ લીધો હતો.